Hello.
Hello.
Hello, Muko બોલો, મુકો.
મુકો બોલો ભાઈ, બોલો ને.
એટલે તમને બહુ પાવર આવી ગયો એમ ને?
શેનો પાવર ભાઈ?
એટલે તમે બીજા બીજા લોકોનું call recording અપલોડ કરો છો, મારા ફ્રેન્ડનું અપલોડ કર્યું છે તમે અત્યારે, મેં જોયું, બરાબર?
હા, બરાબર.
આ બધું ધંધા કરવાના છોડ દો, બરાબર?
અરે ભાઈ, એ મારા ભાઈ પહેલે થઈને જે ધમકી આપે તો પછી call recording.
ના ના, તમે આ જે કરો એ ગલત હે, બરાબર? તમે છોકરી જોડે વિડીયો અપલોડ કરો, મેં દેખ્યા છે તમારા વિડીયો, અને મારા ભાઈબંધનું તમારે રેકોર્ડિંગ કેમ અપલોડ કરવું પડે?
અરે મારા ભાઈ, એ ધમકી આપતો તો સામેથી, એટલે મેં પછી અપલોડ કર્યું મારા ભાઈ. મારા ફેન લોકોને, મારા ચાહકોને ખબર તો પડે ને કે આ મુકાભાઈને ધમકી આવી રહી છે.
અરે તમારા ચાહકોની વાત છોડો, ચાહકો એવું કંઈ એવું નહીં, બરાબર? તમે કંઈ એમ જેમ તેમ કોઈ બી માણસનું રેકોર્ડિંગ અપલોડ કરી દો એટલે તમે પોતાની જાતને સમજો છો શું?
અરે મારા ભાઈ, હું કઈ સમજતો, હું તો માણસ સમજીશું મારા મનને, બરાબર? હું ખુદને માણસ સમજુ છું, બરાબર?
તમે હો કઈના અત્યારે, તમે છો કઈના એમ કહો મને, લોકેશન આપો, તમે છો કઈના?
અરે મારા ભાઈ, ખાલી છે ને રણધીકપુર આવીને મારું નામ લેજો, મુકાભાઈનું ઘર કઈ બાજુ બતાવી દેશે, બરાબર?
એટલે તો ડોન
અને તમે તમારી ટીમ છે લાગે મને ધમકી આપવાની, નહીં?
એટલે હા હા, અમે છીએ જ એવા છીએ, બરાબર? અને તમને બહુ પાવર હોય ને તો મતલબ કે સાચવીને રહેજો, બરાબર?
આવી જાઓ.
બરાબર. ના ને અને દેખો,
અને આ ધમકી ધમકી આપવાની એટલે રંધીકપુર આવી જવાનું એટલે શું તમે દાદા હો એ એરિયાના?
અરે મારા ભાઈ, હું મેં કીધું તમને હું દાદા છું એમ કીધું ભાઈ તમને મેં?
બહુ પાવર હોય ને ભાઈ, બહુ પાવર હોય ને તો માપમાં રહેવું.
અરે મારા ભાઈ, બીજી વાત છોડ, તમને પ્રોબ્લેમ શું છે બોલો ને? તમે વારાફરતી બસ ફોન કરીને ધમકી આપી આપી રાખો છો.
અરે તમે જે આ છોકરી સમજો, તમે છોકરી જોડે જે વિડીયો અપલોડ કરો છો, બરાબર?
હા, કઈ છોકરી?
આ સોશિયલ મીડિયા પર તો તમે ઘણી છોકરીઓ જોડે વિડીયો અપલોડ કર્યો છે અત્યારે.
કઈ છોકરી? અરે મારા ભાઈ, હું ગમે તે કરું, મારી મરજી ને ભાઈ, મારા મનનો રાજા છું, બરાબર?
એ છોકરીએ બી અમને કીધું છે કે
કોને કીધું? કીધું કોને તમને?
છોકરી.
એ છોકરીએ જ કીધું છે, બરાબર?
એટલે છોકરીનો ફોન આવ્યો?
હા, ફોન જ આવ્યો હતો અને મેસેજ હતો.
અરે મારા ભાઈ, તમે ખોટું બોલો છો, ખોટું બોલો, એકદમ ખોટું બોલો છો યાર. એનો તો કોન્ટેક્ટ મારે જોડે છે.
અરે
એવો પ્રોબ્લેમ હોય ને તો જાતે મને ફોન કરીને કે, તમને થોડી કે.
અરે હું
અરે વાંધો નહીં, એવું હોય ને તો મળી લેવું, બરાબર? રૂબરૂ.
કઈ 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 મળવું બોલો ને, કઈ કઈ મળવું કઈ?
તમે કઈ એરિયામાં છો? અમે હું એવું હોય ને વધારે પાવર હોય ને તો હું અત્યારે હું ત્યાં આવી જાઉં, બરાબર?
એટલે કઈ બાજુ?
ત્યાં તમે છો કઈ અત્યારે?
અત્યારે હું મારા ઘરે જ છું મારા ભાઈ, દાસા ગામમાં, બરાબર?
હા, બરાબર એમ ને?
હા, દાસા ગામમાં છું. અને એ બાજુમાં કોણ બોલે છે? ડાયો કોણ થાય છે વધારે?
એટલે હું ત્યાં તું ડોન છે ત્યાંનો?
અલે ડોનની વાત નહીં, તમે હળી મળીને મને ધમકી આપો એટલે તમે સમજો હું તમારા મનને, બરાબર?
અરે અમે તો ગેંગસ્ટર માણસો છીએ, તું
અરે તમે ગેંગસ્ટર હોય ને મારા ભાઈ, મારી વાત સાંભળો, તમે ગેંગસ્ટર હોય ને તમારા ઘરના, બરાબર?
તમે મારા ભાઈ સમજો, અમે
મારા ઘરના ગેંગસ્ટર નહીં.
હા, અમે અમારા ઘરના બી અને તમારા ઘરના બી થઈ જાઉં, હું સાચવીને રહેજે મારા ભાઈ.
અરે કોઈ હું કોઈનાથી ડરતો નહીં, રાત દિવસમાં એકલો રખડું છું, બરાબર?
વધારે ને આ બધું બોલવાનું હોય ને, સાંભળ, સોશિયલ મીડિયામાં વધારે ઉછળી અને પાવર નહીં બતાડવાનો અમને લોકોને.
હા રાહુલ.
એટલે શેનો પાવર બતાવે ભાઈ તમને?
એટલે તને એવું બધું ફોલોવર્સના ઘમંડ ને તને?
અરે મારા ભાઈ, મને કોઈ ઘમંડ નથી, બરાબર? મને કોઈ ઘમંડ નહીં, તમને ઘમંડ છે આ ધમકી આપવાનો વારાફરતી બસ.
અરે ઘમંડ,
અરે ગમન નહીં હોય તો
અરે છે જ, ઘમંડ તો રહેશે અને રહેવાનો જ, અમને તો છે જ. શું કરી લઈશ બોલ?
એટલે શેનો ઘમંડ તમને?
કે આ ધમકી આપું જ છું હું કઈ.
અરે દેખ, અરે મારા ભાઈ, રૂબરૂ સામે આવી જવાનું, બરાબર?
મતલબ
આવી રીતના ધમકી નહીં આપવાની, રૂબરૂ મળો. ચાલો કાલે મળવું છે, રણધીકપુર આવો અથવા તમે તમારું લોકેશન આપો, બરાબર?
અરે
તમારા લોકેશન પર હું આવી જાઉં. એટલે હું છોકરીઓ જોડે
અરે તમારે શું અત્યારે લેવા આવું બોલો?
અરે લેવા આવવાની વાત છોડો, હું તમારા સામે તમારા ઘરે આવી જાઉં, બરાબર? અને હું છોકરીઓ જોડે વિડીયો બનાવું છું, બરાબર?
એવું એમ ને?
હું એક મતલબમાં એની મરજીથી ને મારી મરજીથી વિડીયો અપલોડ કરું છું ને વિડીયો બનાવું છું. એમાં તમારે કોઈ ટેન્શન કરવાની જરૂર આવતું નહીં, આવું બધું ધમકી આપવાનું આવતું નહીં.
એવું?
છોકરી તારા હાથે વિડીયો બનાવે એમ?
હે?
એટલે બધી છોકરીઓ તારા જોડે વિડીયો બનાવે એવું એમ ને?
અલે મારા ભાઈ, અમે એકબીજાને હળી મળીને સમજીને વિડીયો બનાવીએ છીએ, બરાબર?
એટલે હું સમજીને ઉચકી ઉચકીને તું વિડીયો બનાવે એટલે હું સમજીને બનાવે?
એટલે મતલબ એટલે એવું કેવું સમજવાનું ભાઈ?
એટલે
હે, ઉચકીને વિડીયો બનાવે એટલે તો સમજવાનું હોય.
અરે મારા ભાઈ દેખ, મારી વાત સાંભળ.
એટલે તું મારે તમે એજ્યુકેશન વાળા વિડીયો બનાવો તો સમજવાનું.
હા,
અરે મારી વાત સાંભળ,
મારી વાત સાંભળો.
એ એજ્યુકેશન છે તારું?
એ લેડીઝ, મારી વાત સાંભળો. એ લેડીઝને મેં પહેલાં તો મેં પૂછ્યું, મારી વાત સાંભળો, બરાબર? વચ્ચે બક બક બોલો નહીં.
પૂછ્યું વાત, તમે વાત સાંભળો મુકાભાઈ.
હા,
આ તમે ખોટું કરો છો, બરાબર?
અરે મારી વાત તો સાંભળો પહેલાં. એ લેડીઝ, મારી વાત સાંભળો એકવાર, ખાલી એક મિનિટ, બરાબર?
હા,
જો એ લેડીઝને મેં પૂછ્યું એકવાર કે ભાઈ, કીધું કે એ ક્રિએટર છે, બરાબર? એ અત્યારે જ નવી આઈડી ખોલી છે ઇન્સ્ટાગ્રામમાં, એ કંઈ મતલબમાં ફેમસ નથી કંઈ નહીં.
એવું.
અત્યારે એ મને કીધું કે તમારી જોડે મારે વિડીયો બનાવવો છે અને મારે પણ તમારી જેમ વાયરલ થવું છે. મેં કીધું કંઈ વાંધો નહીં, મારી સાથે વિડીયો તમે બનાવો, મને કોઈ વાંધો નથી. મેં કીધું કે એવી રીતના વિડીયો બનાવે કે તમને ઉચકી લઉં અને એકબીજા આપણે સામું દેખવાનું અને ગોળ ગોળ હું તમને ફેરવીશ અને ઉચકીને તમને ગોળ ગોળ ફેરવીશ.
એટલે હું બીજી જાતનો વિડીયો જ નહીં બની શકે?
હે, શું થયું?
એટલે તમારા જોડે બીજું કઈ કન્ટેન્ટ નહીં એના સિવાય?
તો હું ગોળ ગોળ ફેરવાની, છોકરી ઉચકવાની એટલે?
એટલે મારા ભાઈ, મેં હું ગુનો કરી નાખ્યો? છોકરીને ઉચકી એટલે મોટો ગુનો કરી નાખ્યો મેં?
અરે છે જ ને, ગુનો જ છે ને ભાઈ.
એટલે મતલબ કુછ બી, કઈ બી કરી લેવાનું? એટલે કઈ કન્ટેન્ટ નથી તમારા જોડે બીજું?
અરે મારા ભાઈ, અરે મારા ભાઈ, ડાન્સ કરું, વિડીયો બનાવું છું, બધું કન્ટેન્ટ મારી પાસે બહુ કન્ટેન્ટ છે.
અરે તને એવો ઊંચકવાનો શોખ છે ને, મારી વાત સાંભળ, તને ઊંચકવાનો શોખ છે ને, તું
હા,
તો તારી ટોપી લઈ હું જાણતા હતો.
એ અરે મારા ભાઈ, ટોપીની વાત તો કરવાની જ નહીં, બરાબર?
તું છે ને, તને
આ બીજી તમારે જ, અરે મારા ભાઈ,
ટોપી વોપી બધી ગાયબ ફાડી નાખીશ, ટોપી ને બોપી તું હાથમાં આવી જાય એકવાર
બધી ગાયબ થઈ જશે
ટોપી દેખો,
મને, બરાબર?
જાણતો હશે તો.
ટોપી વિશે એક શબ્દ બી નહીં બોલવાનો, બરાબર? કેમ કે તમારે પ્રોબ્લેમ, જે પ્રોબ્લેમ છે એ વાત કરો, બરાબર?
એ ટોપી બોપી બધી ગાયબ થઈ જશે.
ટોપી વિશે એક પણ શબ્દ નહીં.
અરે અરે ટોપીનો બી છે પ્રોબ્લેમ કેમ?
અરે
અરે મારા ભાઈ,
અમારી
દેખો, મારી વાત સાંભળો મુકાભાઈ, પ્રેમથી કહું છું, એકવાર શાંતિથી સાંભળી લો.
ટોપી મારી વાત, હા,
Call recording delete કરી દો
આવા વિડીયો બીજા આવવા નહીં જોઈએ અને પેલું કોલ રેકોર્ડિંગ ડિલીટ કરી દો. મારા ફ્રેન્ડનું છે, બરાબર, રમેશભાઈનું.
રમેશભાઈ.
કયું ના થાય હો, થાય ને એ કરી લેવું, બરાબર?
આ બીજી વાર આવું જોઈએ નહીં.
કઈ રેકોર્ડિંગ ડિલેટ ના થાય અને વિડીયો બી લેડીઝ સાથે બનશે. અને એ તમે કહો છો ને કે ઉચકી અને ઉચકીને એકબીજા સામું જોયું અને એક ગોળ ગોળ ફેરવીને એ જ છોકરી સાથે પાછો વિડીયો ના બનાવો ને મારું નામ બદલી નાખો, બરાબર?
એટલે તારામાં એટલો બધો મતલબ શું છે?
એટલે
એટલે તું શું પોતાને સમજે છે શું?
અરે બનાવીશ, દેખજો, બીજો વિડીયો આવશે જ, એક નંબર વિડીયો આવશે. તમે ઇન્સ્ટા પર ખાલી સર્ચ મારજો ને
અરે હું ઘંટો આવે.
એટલે તારા કારણે બીજો કોઈ કન્ટેન્ટ નથી?
100%. શું કન્ટેન્ટ?
એ જ કન્ટેન્ટ છે?
શું શેનો કન્ટેન્ટ?
મતલબ ઊંચકી ઊંચકીને વિડીયો, બીજો કોઈ કન્ટેન્ટ નથી?
અરે મારા ભાઈ, હું ગમે તે કરું, ગમે તે કરું, બરાબર? આમાં તમારે કોઈ કહેવાનું આવતું નહીં. તમને પગાર આપું છે હું તમને કહેવાનો
અરે તું બધી વાત છોડ મારા ભાઈ, તું મને
પગાર બગાર કઈ
કે ધમકી
એકવાર
નહીં, તારી
આપવાનો?
મળ ચાલ, બરાબર?
ટોપી ફાટી જાય બીજા જ મળે જ નહીં આમાં.
તું રંદીકપુરનો છે ને?
શું થયું? શું થયું? શું થયું?
તું રંદીકપુરનો છે ને?
હા, રંધીપુરમાં દાસા ગામ.
હા તો ચાલ, તું મને કાલે મળ, બરાબર? તારામાં બહુ પાવર હે ને?
અરે મારા ભાઈ, કઈ મળું?
અરે તું રંધીકપુર આવી જા ને ગમે ત્યાં.
અરે કોઈ તું એક કામ કર, તું કંઈ મળે નથી, હું તારા ઘરે આવી જાઉં, બરાબર?
ક્યારે આવો છો? કાલે આવો છો?
અરે કાલે તું કોઈ બી, કાલે 5 વાગે હું આવી જઈશ, બરાબર ને?
અરે ગમે ત્યારે આવે કેમ.
હા તો આવી ગયો તો બધું કરી લઈશું ને.
અને તારામાં દમ હોય ને તો ભાગી ના જતો, લાસ્ટ વાર કહી દઉં છું.
હા, એ કરી લેવું, બરાબર. અરે મારા ભાઈ, હું ડરપોક નથી તો ભાગી જાઉં તમને જોઈને, બરાબર? તમારે જેવા કેટલા આવ્યા?
અને ટોપીને તો હાચીને જ રાખજે ભાઈ.
શું થયું?
અલે તું ચિંતા નથી કરે, ટોપી વોપી ફાડી નાખીશ અને એના હાથમાં તો આવવા દે.
પેલાને કે એ ભાઈ, ઓ ભાઈ, અરે ટોપી, અરે પેલાને કે બોલે નહીં, બધા ટોપી વિશે નામ નહીં લે, બરાબર? બરાબર. તમારે જે પ્રોબ્લેમ છે,
અરે તો થવાનો છે, બરાબર?
એ તો
તમે ઘડીકમાં
તમને
થવાનું જ.
મારી વાત સાંભળો, તમે ઘડીકમાં કહો લેડીઝ સાથે પ્રોબ્લેમ છે, ઘડીક સાથે કહો ટોપી. અરે મારા ભાઈ, તમારે એનો પ્રોબ્લેમ એનો છે એ પહેલાં મને કહો. તમે પાછા કહો લેડીઝ સાથે વિડીયો નહીં બનાવવાનો, ટોપી છે નહીં.
અરે બધો જ પ્રોબ્લેમ હે ભાઈ, તું જ પ્રોબ્લેમ હે અમારો.
અરે બરાબર, આવું બધું હોય ભાઈ?
અરે હોય જ ને, હું કોલ રેકોર્ડિંગ તમારે નાખું એટલે હું સમજી હું
એટલે મતલબ તમે અમે કોઈ બી રીતથી વાત કરો, મારી વાત સાંભળો, અમે વાત કરીએ, તમે કોલ રેકોર્ડિંગ નાખો એટલે મતલબ તમે શું દાદાઓ, મતલબ શાનો પાવર શાનો છે, ફોલોવર્સનો છે?
અરે ગમે તે કરો તમે, દેખો શું થયું. હા હા હા, દાદો જ છું, હા દાદો જ છું, બસ.
એવું એમ તો તું કાલે દેખી લઈશ હું તને,
હા, દાદો જ છું.
કાલે દેખી લે.
તું કોઈ બી દાદો હોય ને, હું તને કાલે દેખી લઈશ,
હા હું આવી જા ભાઈ.
હું દાદો જ છું ને, બરાબર.
બરાબર?
હું દાદો જ છું.
એટલે ફોલોવર વધી
તારી ટોપ
તમે કોણ તો દાદો?
જાય એટલે હું
હું દાદો જ છું ભાઈ.
તને હું એને શર્ટ વગર ના કાઢું ને તો મારું નામ નહીં ખબર.
ટોપી તો લઈ જ લેવામાં આવશે.
અરે મારા ભાઈ, આટલા કહેવાવાળા કેટલા કે કહીને જતા રહ્યા કે તને શર્ટ કાઢી નાખું.
એ બીજા ભાઈ.
એ બીજા કહેવાળા, એ બીજા, અમને નહીં, બરાબર? અમને નહીં કહેવાનું.
હા
આ જે કીધું છે ને એ કરીને બતાવી દઈશ તને બી.
અરે એટલે હું શું કરી લેવાના તમે મને?
એટલે તોડી લઈશ, જે કીધું ને કરીને બતાવી દઈશ.
અરે અરે મને કંઈ ગાળ બોલાઈ જશે? હું ડોફો કરી લેવાના તમે
અરે
એવું કઈ જાણે નહીં અમે ગાળ બાળ, હું એટલે હું અમને ગાળ નથી આવડતી.
મગજની? અરે
એટલે અમે તો હું કઈ બંગડીઓ પહેરીને બેઠા હે?
હા
અરે હા, એવું જ છે, એવું જ છે.
એટલે ગાળ નહીં આવડે અમને લોકોને?
તમે બંગડીઓ જ પહેરીને બેઠા છે.
એવું છે.
આ ધમકી.
અરે તું હે એવો ભાઈ, એટલે તો અત્યાર સુધી એક ટોપી વાપરે હે, એવો હોય તો કેટલી ટોપી
અરે રૂબરૂ, અરે
એટલે
વાપરતો ને તું?
ટોપી, અરે મારા ભાઈ, મારી પાસે ઘણી ટોપી છે, આવજો તમને બતાવી, બરાબર?
અરે આજ સુધી તો તારા વિડીયોમાં અમે એક જ ટોપી જોઈએ અને પાછી અલગ અલગ છોકરી તારે નચાડીએ.
અરે મારા ભાઈ, આવજો, મારી જોડે આવજો. તમે આવો, એ તમે કહો છો ને કે કાલે તારા ઘરે આવો, તો આવી જાઓ કાલે ઘરે. તમને બતાવું કેટલી ટોપી અને પાવર બી મને મારો બતાવી દઉં કે મુકાનો પાવર શું છે, બરાબર?
એવું એમ ને?
આવી જજો કાલે.
એ બીજું અમે કંઈ જાણતા નથી, અમારે કોલ રેકોર્ડિંગ હટી જવા જોઈએ
તમારી
એક કામ કરો, કોલ રેકોર્ડિંગ હટાવી દો, બરાબર?
યુટ્યુબમાંથી. રમેશભાઈનું તું કોલ રેકોર્ડિંગ હટાવ, બીજું કંઈ નહીં.
કોઈનું કોઈ રેકોર્ડિંગ હટે નહીં, તમારાથી થાય ને એ કરી લેવું, બરાબર?
એટલે કેમ ના હટે? કેમ ના હટે? એટલે કેમ ના હટે?
આ મૂકો વિડીયો બનાવશે અને બનાવશે ને વિડીયો બનાવવાનું ચાલુ જ રાખશે,
ના
એટલે કોલ રેકોર્ડિંગ કેમ ના હટે?
તમારાથી થાય.
જવાબ આપો. હલો, એટલે કોલ રેકોર્ડિંગ કેમ ના હટે?
હા, ના હટે, થાય એ કરી લેવું.
એટલે કોને પૂછીને તું
ચાલો હું ફોન મૂકું, મારી જોડે ટાઈમ નથી મારા ભાઈ, મારી જોડે કંઈ ટાઈમ નથી,
અરે ટાઈમ એટલે હું
એવું?
તમારી જોડે વાત કરવાનો
એટલે તું બીજી,
એટલે તું દાદો,
ટાઈમ નથી, તમારી જોડે વાત કરવાનો મારી જોડે ટાઈમ નથી, બરાબર?
અરે
એટલે તને
ચાલો,
તો હું પ્રધાનમંત્રી મોદી હતો તું.
ખીજવાનો ટાઈમ એ.
અરે અરે મૂકો ફોન મૂકો.